સ્વચ્છ સુરત અને સુંદર સુરતની વાતો વચ્ચે ભર ઉનાળે ખુલ્લા પ્લોટમાં ગટરના ગંદા પાણીના કારણે અતિશય દુર્ગંધ આવતા સ્થાનિકોમાં રોગચાળો ફાટી નીકળવાનો ડર સતાવી રહ્યો છે. ત્યારે પાલિકામાં વારંવાર રજૂઆતો કરાઈ હોવા છતાં કોઈ કામગીરી ન કરાતા વિરોધ કરાતા આખરે પાલિકાની ટીમે દોડી જઈ કામગીરી શરૂ કરી હતી. સ્વચ્છતામાં દેશમાં નંબર 1 આવતા સુરત શહેરમાં લોકો પ્રાથમિક સુવિધા માટે મથી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ભર ઉનાળે ગંદકીના કારણે લોકોને રોગચાળો ફાટી નીકળવાનો ભય સતાવી રહ્યો છે. વાત છે સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોનમાં આવતા ઉગત વિસ્તારની. ઉગત ખાતે આવેલ પંચવટી સોસાયટીની બાજુમાં ચક્રઘર સોસાયટીમાં એક ખુલ્લો પ્લોટ આવેલો છે, જ્યાં ઘણા સમયથી ગટરના ગંદા પાણી ભરાયેલા છે, જેનાથી અતિશય દુર્ગંધ આવતા સ્થાનિકોને રોગચાળો ફાટી નીકળવાનો ડર સતાવી રહ્યો છે. આ અંગે સ્થાનિકોએ પાલિકામાં અનેકવાર ફરિયાદો કરી હોવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી, જેને લઈ સ્થાનિકોમાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો. જોકે સ્થાનિકોમાં ભારે વિરોધ કરતા આખરે પાલિકાની ટીમ દોડતી થઈ ગઈ હતી અને ત્વરિત ઉભરાતી ગટરને સાફ કરવા સહિતની કામગીરી હાથ ધરી હતી.
મારું નામ ભાગ્યેશ જીતેન્દ્રભાઈ પટેલ.
ભાગ્યેશભાઈ, કઈ સોસાયટીમાં રહેવાનું, શું સમસ્યા છે?
મારે રહેવાનું પંચવટી સોસાયટીમાં અને પંચવટીની પછાડ આવેલી છે ચક્ર સોસાયટી, જે ઇનલીગલ છે. રેસિડેન્સી ઝોનમાં આ લોકોએ ધંધાકીય કાર્યવાહી ચાલે છે. ઘણી બધી ઘણા વર્ષોથી કમ્પ્લેટ આપવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી.
અત્યારે જે ગટરના પાણીની સમસ્યા છે?
અને બીજી વાત, 2 મિનિટ, બીજી વાત, પંચવટીની આગળ જે એસએમસી નું પાણી ટાંકી છે વાળી ગ્રુપ, તેમાં પણ ઘણો અવાજ આવે, ઘોંઘાટ થાય છે. રાતના સુવા નથી મળતું, દિવસના પણ ઘણો અવાજ થાય છે. ત્યાં તો બાળકો પર ખૂબ અસર થાય છે. પરીક્ષાના ટાઈમમાં બી બાળકો સારી રીતે ભણવામાં ધ્યાન આપી શક્યા નથી.
અત્યારે શું સમસ્યા છે?
અત્યારે પાણીનો ગરકાવ એટલો બધો થઈ ગયો છે, મચ્છર પાકે છે, બાળકો પર ખૂબ અસર પડે છે, બાળકોને મોટા બધા બીમાર પડે છે અને એના લીધે પાણીનું ધીમે ધીમે વધારો થતો જ જાય છે. એનો કોઈ ઉકેલ થતો જ નથી. કમ્પ્લેન કર્યા છતાં બી કોઈ ઉકેલ નથી થતો. પાણી મચ્છર આવે છે, ઉંદરો આવે છે, કોકરોચનો ફૂલ બાળક થાય છે અમારે. તમે એક વાર તમે રજૂઆત છે, તમે કોઈ અહીંયા આવીને જોઈ જાઓ, તમે બી ખ્યાલ આવશે કે કઈ રીતનું છે અહીંયા હાલ કન્ડિશન.